નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વડોદરા શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા કાલે સોળ આઠ બે હજાર ચોવીસના રોજ થનારી મીટિંગમાં વડોદરા પોલીસ કમિશનર સાહેબને સત્તર તારીખથી જ આગમન યાત્રાઓ શરૂ કરવા માટે રજૂઆત કરવામાં આવશે. કેમ કે મંડળોને ઘણું કામ મંડપમાં કરવાનું હોય છે. ઘણા બધા મંડળો જાતે શણગાર કરતા હોય છે અને સાથે છેલ્લા દિવસોમાં વધુ ગણેશ આગમનોને કારણે મંડળોને વચ્ચે ઘર્ષણ ઊભું થાય એવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. ડીજે માટે પરવાનગી પહેલેથી જ આપવામાં આવેલ છે. અમુક મંડળને ગેરસમજ ઊભી કરવામાં આવી છે કે ડીજે માટે પરવાનગી નથી, એવું કંઈ જ નથી. કાલે નિર્ણય આવતા આપ સર્વેને તાત્કાલિક જણાવીશું.
જય ગણેશ. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની આપ સર્વે ભારતવાસીઓને, Vadodara ને ખૂબ ખૂબ અભિનંદન. ભારત દેશ ઇઠ્યોતેર વર્ષ પહેલા આઝાદ થઈ ગયો હતો, પણ હજુ સુધી આ વડોદરા શહેરના તહેવારો હજુ પણ એ જ ગુલામીની અંદર છે. ગત અગિયાર તારીખે, અગિયારથી સોળ તારીખ દરમિયાન વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ દ્વારા તમામ ગણેશ મંડળની આગમન યાત્રા ઉપર રોક નાખવાની અંદર આવી હતી કે અગિયારથી લઈને સોળ તારીખ સુધી હર ઘર તિરંગાનો કાર્યક્રમ છે. પંદર ઓગસ્ટને દિવસે ખૂબ મોટું આયોજન છે. શ્રાવણ માસ ચાલતો હોવાથી અમારે પોલીસ બંદોબસ્ત બધી જગ્યાએ ફાળવવાનો હોય છે, એને કારણે અગિયારથી સોળ તારીખ સુધી તમામ આગમન યાત્રાઓને સ્થગિત કરવામાં આવેલી અને વડોદરા ગણેશોત્સવ સમિતિને એવું જણાવવાની અંદર આવેલું કે આગામી સોળ તારીખે, એટલે કે કાલે, અમે ફરીથી વડોદરા ગણેશોત્સવ સમિતિની સાથે મિટિંગ કરીશું અને કઈ તારીખથી તમને પરવાનગી આપવાની અંદર આવે છે આગમન યાત્રાઓની એ જણાવવાની અંદર આવશે. આમાં ડીજેની કોઈ જ પાબંદી નથી. જે છ ચારનો નિયમ વડોદરા સાઉન્ડ એસોસિએશન દ્વારા માનનીય પોલીસ કમિશનર સાહેબ સાથે મળીને મિટિંગ કરીને એ નિર્ણય વડોદરા સાઉન્ડ એસોસિએશન દ્વારા કરવાની અંદર આવ્યો છે. એની અંદર વડોદરા ગણેશોત્સવ સમિતિનો કોઈ ફાળો નથી કે ભાઈ અમે છ ચારનો નિયમ એમને કીધો હોય. આગામી સોળ તારીખે જ્યારે અમે વડોદરા પોલીસ કમિશનર સાહેબને મળવા જવાના છે ત્યારે વડોદરા ગણેશોત્સવ સમિતિએ નિર્ણય કર્યો છે કે વડોદરા શહેરના ચારે ચાર ઝોન, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, અમે જોયું છે કે પોલીસ ખાતું ખૂબ જ સહકાર આપે છે, સાથ આપે છે, જેને કારણે અમે લોકો આટલા મોટા આયોજન કરી શકીએ છીએ. પણ સાથે સાથે વડોદરા ગણેશોત્સવ તમામ ખૂણે ખૂણે ખૂબ જ રંગે ચંગે ઉજવાતો ઉત્સવ છે, જેને કારણે ખૂબ મોટી સમસ્યા ઊભી થશે. આગલા સમયની અંદર જઈને જેટલા ગણેશ મંડળો સામસામે આવશે એટલું વધારે ઘર્ષણ થશે. સારું છે કે આ લોકો છૂટા છૂટા અલગ અલગ જગ્યાથી રોજ આગમન યાત્રાઓ છે ને પસાર થઈ જાય છે. અમે વડોદરા પોલીસ કમિશનર સાહેબને બી વિનંતી કરીએ છીએ કે આ સંસ્કારી નગરી વડોદરા, ઉત્સવ પ્રિય નગરી Vadodara ના તહેવારોને, સંસ્કારોને સમજે. ખૂબ રંગે ચંગે ઉત્સવની ઉજવણી થાય છે અને આપ દ્વારા ત્રણ દિવસની અંદર, સોળ તારીખની મિટિંગની અંદર ત્રણ દિવસની અંદર આપે નિર્ણય કરી અને પરવાનગી આપવી પડે એવું જરૂરી છે, કેમ કે આગળ તહેવાર ખૂબ મોટો છે.